પાદરા વકીલ મંડળના પ્રમુખ દિપક પ્રજાપતિને જાનથી મારી નાખવાની ધમકી આપતા યુવકો સામે પાદરા વકીલ મંડળે ભારે રોષ વ્યક્ત કર્યો છે પાદરામાં ચકચારિત ભૌમિક પટેલ હત્યા મામલે હત્યાના ગુનામાં સંડવાયેલા બે આરોપીઓને કોર્ટમાં નિર્દોષ છૂટ્યા બાદ વકીલ દિપક પ્રજાપતિને મારી નાખવાની ધમકી આપતા વકીલ મંડળે રોષ વ્યક્ત કર્યો છે આજે તમામ વકીલો ભેગા મળી પાદરા પોલીસ સ્ટેશન ખાતે આ યુવકો સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી સાથે ફરિયાદ પણ નોંધાવી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી શાહરૂખ વોરા અને સહજાદ વોરા ઉર્ફે બિલાલ બંને યુવકો સાત વર્ષની સજા ભોગવ્યા બાદ છૂટ્યા ત્યારબાદ વકીલને ધમકી આપતા વકીલોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે પાદરા કોર્ટની થી મોટી સંખ્યામાં વકીલોએ રેલી યોજી પાદરા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા ત્યાં પાદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી પોલીસે કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી છે આરોપી છે એમણે દીપકભાઈ વકીલ એમની ઓફિસની ઓફિસ નીચે નીચે ઉતરતા તે વખતે હું તને જોઈ લઈશ અવરજવર જવર કરે છે મારી નાખી છે ધમકી આપેલી અને એ બાબતે જે તે વખતે દીપકભાઈ રજૂઆત કરેલી પછી ધીરે ધીરે પાત્ર તમામ વકીલને ખબર પડી એટલે આજ સ્વયંભૂ તમામ વકીલો એ થઈ ને એવું નક્કી કર્યું કે આવા જે કંઈ લુખા થતો હોય કે કોર્ટે એમને છોડ્યા તો કેવી રીતે છોડ્યા એ કાયદાનો પ્રશ્ન છે પણ આટલા વર્ષ જેલમાં રહ્યા પછી પણ જો આવા લોકો સુધરતા ના હોય તો આવા લોકોને ખરેખર સમાજમાં રહેવાને લાયક નથી કોર્ટે અપીલના આ બધું વિચારવું જોઈએ કે કેવા લોકોને છોડ્યા છે આવા લોકો અને વકીલ એ સમાજમાં ન્યાય અપાવતી એક વ્યવસાયિક વ્યક્તિ છે એના માટે કોઈ પણ પ્રકારનું કોઈ રજૂઆત કરી હોય તો સ્વાભાવિક અમે બપોરે અડધા કલાક પછી જોડે જ આપીએ છીએ અમે અંદર અંદર દિવસ રાખતા નથી તો આવા લોકો જે કોઈ છે કે જેવું વિચારતા હોય કે આવી રીતે કોઈ વકીલને દબાઈ દેવામાં આવશે તો વકીલોની શું તાકાત છે અમે બતાવીશું અમે તમારા માધ્યમથી સરકારને ગૃહમંત્રીને ડીએસપી સાહેબને પાદરા પીઆઈની રજૂઆત કરી છે એ રજૂઆત આગળ ધપાઈ છે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગણી કરે છે ને આવા લોકોને કોર્ટે બી ઓપરેન્ડી જોવી જોઈએ કે કયા વ્યક્તિનો કેવો સ્વભાવ છે આવા લોકો જ્યારે આ રીતે બેફામ ફાટી જતા હોય ને ધમકી હાલતા હોય ગુનાહિત માણસ તો ધરાવે જ છે ભૂતકાળમાં એમની પર આરોપ છે એક કોર્ટે નિર્દોષ છોડવાનો મતલબ એવો નથી કે છૂટી ગયા કાયદાની છેલ્લી અદાલત સુપ્રીમ કોર્ટ છે અને અમે અમારી વકીલોને ધમકી આપવાની શું એ હોય છે તો કાયદાની મર્યાદામાં રહી ને કાયદેસર રીતે વકીલોને કેવી રીતે વકીલ કોને હેલ્પ કરી શકે છે તે એમને બતાવીશું કે વકીલ કોને કહેવાય જેથી કરી ભવિષ્યમાં બી આવા કોઈ લોકો અમારી નોંધ લે ગંભીર પ્રકારની ફરી આવી કોઈ ઊભા ના થાય અને તમારા માધ્યમથી કહું છું કે વકીલે અમે જે દિવસે કારો કોર્ટ પહેરો ને એ દિવસે કાયદાની મર્યાદા શીખી ગયા છે બાકી અમારામાં એના કરતવધારે ઉપરું જ હોય છે કારણ કે અમારા સમાજના એક એટલે વકીલ સમાજના એક વસ્તુ જરાવું નામ દેવાયું છે તો જય સુધી મર્યાદામાં છે ત્યાં સુધી સારા છે બાકી કઈક જો વકીલ જો ઉતરજો તો આખા ગુજરાતમાં આખા હિન્દુસ્તાનમાં એક વકીલને મળે તમારો બચાવ કરવા એ લખી રાખજો પાદરાના ભૌમિક પટેલ મર્ડરના જે આરોપી હતા તેઓને સશન ક્વોટેલ ઇરદોષ છોડેલા તેઓને સેશન ક્વોટેલ ઇર્દોશ છોડેલા

તારીખ પાંચ પાંચ પચીસ ના રોજ નામદાર કોર્ટ તરફથી નિર્દોષ છોડેલા છે તેઓએ પાદરા વકીલ મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈ પ્રજાપતિને રૂબરૂમાં મળીને કોર્ટમાં આવીને મારવાની અને જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોય અને તેના અનુસંધાને આજ રોજ પાદરા વકીલ મંડળના તમામ વકીલશ્રીઓ સંગઠિત થઈ પીઆઈસી ચારણ સાહેબને પાદરા પોલીસ સ્ટેશનમાં મળવા માટે આવેલા અને રજૂઆત કરી છે કે બંને આરોપીઓ વિરુદ્ધમાં રીતે કડક હાથે કાર્યવાહી કરવા માટેની અમે રજૂઆત કરેલી આરોપીના નામ બિલાલ અને શાહરૂખભાઈ શાહરૂખ અને બિલાલ બે નિર્દેશ મેળવ્યા છે ત્યાર પછી અમારો કોઈ સંપર્ક નહોતો પરંતુ જે તે વખતે પ્રમુખ શ્રી દીપકભાઈ પ્રજાપતિએ ફરિયાદ પક્ષને કાયદાકીય મદદ કરેલી તેની દુશ્મનાવટ રાખીને એમને પર્સનલી એને ધમકી આપવામાં આવેલી છે તેના અનુસંધાને આજરોજ અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા દીપકભાઈ